બોલો Anadi Shree Krishna Narayan ભગવાનની જય. પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એવા મુક્તપતિ ભક્તપતિ બ્રહ્મપ્રિયાપતિ એવા પરાત્પર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પરમધામના અધિપતિ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મહાપ્રભુજી શ્વેતાયન વ્યાસ હરિ. આજે અંજાર ધામને આંગણે બાલકૃષ્ણ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા મહામહોત્સવ આપણે ત્રણ દિવસથી આ જોઈએ છીએ કે આ અંજાર ધામની અંદર અંજાર ગામનું નામ હતું, પણ પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણના સંતો શાંતિલાલ ભગતને બધા સદગુરુ અહીંયા પધાર્યા તો મોટા મોટું કે અંજાર ધામ એવું આ શરણાગતિ મંડળને નામ મળ્યું. ક્યાં જવું છે તો કે અંજાર ધામમાં મૂર્તિ પ્રતિષ્ઠામાં જવું. અંજાર ધામ બની ગયું ભગવાનનું. આ થોડે દાખલે ભક્તો નથી આ થતું હો, એટલું યાદ રાખજો. જે જે કાંઈ થોડું ઘણું રાજકારણમાં રહેતા હોય ને એને ખ્યાલ હોય. આપણે આ આમંત્રણ પત્રિકા વાંચી, એમાં ભાણજી ભગતે બધું લખ્યું ઘણું, ક્યાંથી કેટલા ભક્તો આવશે, શરણાગતિ મંડળના નામ લખ્યા, રાજકીય નામ લખ્યા. પણ હજી એને ભાણજીભાઈને ખબર હોય કે આ રાજકીય મેં બે પાંચને ભેગા કરવા હોય તો આમાં કેવડો દાખલો થાય. હે તો વિચાર કરો કે આ પરમધામના ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એની ભેગું આમ આવેલું મુક્ત મંડળ એને લાવવા હોય તો જો આ લોકના પાંચ નેતા તમે ન પુગાડી શકતા હો, પણ એના ભગવાનના ભક્તો ઠેઠ પરમધામથી આવેલા હો, બધા મુક્ત મંડળ આખું મહારાજ. અને એ ભેગા કરીને એનો જે મહિમા, એનો દર્શન, એનો એક દાખલો કે મહિમા કેવો હોવો જોઈએ આપણને. શ્રીજી મહારાજ વખતની વાત છે કે સુરતથી ગઢડા સંતો ભક્તો બધા હાલીને આવ્યા, ભગવાન સ્વામિનારાયણ હાજર હતા. તો ઓલા બધા ગેટડાના ગેટે પૂગ્યા એટલે કે ભાઈ સુરતથી મુક્ત મંડળ આવ્યું, ભક્તો આવ્યા, ભક્તો આવ્યા. તો બધા એને જોવા દોડી ગયા, ભગવાનને મૂકી. વિચાર કરો, ભગવાનને મૂકી ન્યા ગયા. શ્રીજી મહારાજ વિચારમાં પડી ગયા, કારણ હું અવડો મોટો ધામમાં છે, અહીંયા છેટથી આવ્યો, એને મારો નહીં, સુરતથી આવ્યો એનો મહિમા. તો આ પરમ ધામ એવડું છેટું છે અક્ષરધામથી ને ત્યાંથી આ ભગવાન સ્વયં પધાર્યા અને ભગવાનનું મુક્ત મંડળ આવ્યું. આપણે કાયમ માટે બધા ભક્તોને કહેતા હોય કે આ લક્ષ્મીનારાયણ સંહિતાની કથા એમ જ ભગતે ખૂબ કૃપા કરી હો. કૃપા કરીને એટલે આજે હું તમે મારા ઘરમાં ગુજરાતીમાં વાંચી શકીએ છીએ. હે એની કથા સતયુગના શાસ્ત્ર છે. સતયુગની કથા ક્યારે થાય કે જો આપણામાં સતયુગ વરતતો હોય ને તો. સતયુગમાં શું છે તો કે સંકલ્પ સૃષ્ટિ. તમે જેવો સંકલ્પ કરો એ બધું થાય.
ત્રેતા યુગની અંદર તો કે દ્રષ્ટિ સૃષ્ટિ છે, એ દ્રષ્ટિથી ભાઈ બધું થાય. દ્વાપર યુગની અંદર પર સૃષ્ટિ છે, તો એ પર સૃષ્ટિથી પરથી થાય બધું, એનો સ્પર્શ કરવો પડે. પણ ભગવાનને ભગવાનના મુક્ત પુરુષો કાયમ માટે સતયુગની અંદર વર્તતા હોય ત્યારે આ બધી સતયુગની કથાઓ થાય. અને કહેવામાં આપણને મન થાય કોઈ અતિશોક્તિની વાત નથી, પણ જ્યારથી અમે ઓળખી છીએ શાંતિલાલ ભગતને મહારાજની હયાતીથી, ત્યારથી એનો એક જ ધ્યેય છે. હમણાં આપણે ભગતે કથામાં પ્રવચનમાં જે કીધું ને હરીશ ભગતે કે તમે જે જે દીક્ષિત થયા તે કરજો દીક્ષિત નાથ, હે એમાં ભગવાને બધું વચન આપેલા છે કે જેને જેને મારી ઓળખાણ તમને થઈ છે તો તમે બીજાને મારી ઓળખાણ કરાવજો. આપણે કાંઈ આપણી સંપત્તિમાં નથી દેવાનું. મહારાજ કે હું મારા ધામના સુખ એને હું આપી, હું એની બધી ઈચ્છાઓ પૂરી કરી. આપણે તો ખાલી એને લઈ આવવાના, ભાઈ આ અનાદિ કૃષ્ણ ભગવાન છે, આ મંદિર છે, આ સમયો છે, હાલો ભગત. કદાચ કાંઈ ફેરફાર થતો હોય, કોઈને ન હોય તો એને એમ કેવું ભાઈ હાલો હું મારી ટિકિટે લઈ જાઉં. એમાં હું ઘણા જીવ એવા હોય કે ભાઈ આરું ખર્ચો થાય નહીં જવાય, તો એની ટેલે ટિકિટ દેવી પડે, પણ એને આવા સમયા ઉત્સવમાં લાવવા મહારાજ એક જીવનું રૂડું થાય એવું કરવું. અને આપણે શરણાગતિ મંડળને એ જ કરવાનું કે જેમ આ જીવાત્માના કથામાં આવે, શાસ્ત્રમાં લખાણું, મહારાજની અમૃતવાણીમાં બોલે કે જે જે જીવો મારા ચરણે આવશે એને બધાને હું મારા ધામના સુખ આપીશ. અને ભગવાનને ભગવાનના મુક્ત પુરુષો એ આ પૃથ્વી પર જીવાત્માના કલ્યાણ કરવાને માટે જ આવે છે. પૃથ્વી પર ભગવાનને ભગવાનના ભક્તને આવવાનું કારણ શું? તો કે આ જીવાત્માના કલ્યાણ કરવાને માટે. તો સેજે સેજે પણ આ રાત દી ભક્તો બધા શું કામ મહેનત કરે, આવો દાખલો કરે? હે આપને ખબર છે, હમણાં અમે અમદાવાદ બધા ઉત્સવમાં હતા બે તારીખે. શાંતિલાલ ભગતને સવારે ટેસ્ટ કરાવ્યો ખાલી સુગરનો, એ કે પાંચસો ને એસી આવ્યું. તમે વિચાર કરો, ચારસોમાં માણસ ફરંટી ખાઈને પડી જાય, તો હું કામ એટલા દાખલા કરે છે? હે એને ભાઈ છોકરા છે ઘેરે, બધા હાંચવે એમ છે, બધું આનંદ જ છે. પણ નહીં, મને જે ભગવાને આજ્ઞા કરી છે કે બીજા ભક્તોને કંઠી બાંધજો, જીવાત્માનો ઉદ્ધાર કરજો, રૂડું કરજો, એટલા માટે એ આજે આપણી સમક્ષ બેહી અને આપે છે. જેવા ભગવાન સમર્થ છે ને એવા ભગવાનના મુક્ત પુરુષો પણ છે. મહારાજે પત્રમાં લખ્યું ને કે ભગવાન ધારશે તે કરશે, એમ ભક્ત પણ ધારશે તે કરશે. એ ભક્તનું પણ થાય કહ્યું ક્યારે કે આપણે એવા પાત્ર થવું જોઈએ. પારસમણીનો સ્વભાવ છે, એ લોખંડને અડે તો એને સોનું બનાવી દે, પણ લોખંડે પેલા લોઢું તો થવું પડે, કથી રહીને ઊભું રહે તો. એમ આપણને ગમે એનો યોગ હોય, ગમે એટલું હોય, પણ જો આપણા જીવનમાં આપણે ઉતારી નહીં અને ગમે એની ભેગા રહેતી તો શું કામનું? પણ સ્વભાવ ન છોડી શકી તો.
આપણને બધાને ખબર છે ગાય માતાના આંચળમાંથી અમૃત જેવું દૂધ આવે છે અને એ જે બુદ્ધિ છે એનું દૂધ પીએ છે, પણ ગાયના આંચળે ઈતળી ચોટી હોય પણ એ દૂધ ના પીવે, લોહી જ પીવે. એમ ભલે કદાચ ભગવાનની ભેગા હોડમાં હોતા હોય, મોટા સંતો ભેગા રહેતા હોય, પણ જ્યાં સુધી પોતાનો સ્વભાવ ના ટળે ત્યાં સુધી મહારાજ કે કોઈ મારા ધામમાં રહેવાને સમર્થ નથી. પેલે દિવસે કથામાં પૂજ્ય શાંતિલાલ ભગતે કીધું, વાંદરાની વાત કરી આપને હસાવ્યા હતા, હે એટલે કહેવત પડી કે વાંદરું છે એ વૈકુંઠમાં ન રહે. હું કામ? એનો સ્વભાવ નથી છોડતો. એમ આપણે ગમે ત્યારે ગમે તે કરી, પણ આપણો સ્વભાવ જો ન છોડીએ આપણે અને ભગવાનને ભગવાનના સંતનો મહિમા ન સમજીએ ત્યાં સુધી ભલે ગમે એ દીક્ષા લીધી હોય, ગમે એ પહેર્યા હોય, પણ એમ આપણે ભગવાનના ધામમાં જવાતું નથી હો. પછી હું હોઉં, તમે ગમે તે હોય, જ્યાં સુધી એકબીજામાં ભગવાનને નહીં જોઈએ, જ્યાં સુધી એકબીજામાં ભગવાનનો વિશ્વાસ નહીં રાખી. માજે કીધું ને કે આ શરણાગતિ મંડળ છે એ તમારું કુટુંબ છે. તો ભગવાને આપણે આજ્ઞા કરીને એમ કીધું કે શરણાગતિ મંડળ આ તમારું કુટુંબ છે, એમાં ક્યાંય તિરાડ ન પડવા દે. તો બધા ભક્તોને ભગવાનનો આશીર્વાદ સમજો તો આશીર્વાદ ને આજ્ઞા સમજો તો આજ્ઞા, પણ ભગવાનને એ વચન પાળી લેવા. આજે આપણને ઘણી વાત કરતા ખૂબ આનંદ થાય કે આજે શરણાગતિ મંડળની અંદર ઘણી વાર અમે કેપી સ્વામીને સામે બોલતા, અમે એવું નહોતું, એવું કાંઈ અમારે હેત નહોતું, એવું નથી હો, હેત હતું દુશ્મની હતી હોય છે. પણ આજ અમને એમ થાય કે ના ના ભગવાન હારે ટકી રહ્યા તો આજે આનંદ થાય છે કે આ શરણાગતિ મંડળના કેવા કાર્ય કર્યા. ભગવાનના શાસ્ત્રો જે ભગવાનના સંસ્કૃતના શાસ્ત્રો જે વિદ્વાનો નથી આપણે કહી શકતા કે અમે કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના શાસ્ત્રો છે એ અમે એનો અર્થ કરી શકીએ. એની બદલીમાં શરણાગતિ મંડળ માટે એણે કેવડો દાખલો કર્યો છે, હે કેવડો દાખલો કરીને આપણે કીધા, પણ શાસ્ત્ર વાંચવા એ હવે આપણી ફરજ છે. એના ભગવાનની મહેનત સામું, સ્વામીના દાખલા સામું જોઈને એકવાર શાસ્ત્રો વાંચજો તો ખરા બધે. ભગવાન કહેતા મહારાજ એકવાર છગન ભગત વાત કરતા ફૂલવાડીમાં કે મહારાજ એવું બોલ્યા કે મારા ભક્તોને મેં જ્ઞાન આપ્યું, વિદેશવાળાને મેં વિજ્ઞાન આપ્યું, હવે અમારા શાસ્ત્રોમાંથી વાંચીને બધું આકાશમાં ઉડતું કરશે. તો એણે કર્યું. તો આજ મારા તમારા ખિસ્સામાં દોરડા વગરના મોબાઈલ ગમે તે આપણે વાત કરી શકીએ. હે એ વૈજ્ઞાનિકોએ પણ આ શાસ્ત્રોમાંથી બધું વાંચ્યું ભગવાનનું. જે યુનિવર્સિટીમાં જેટલા મહારાજના શાસ્ત્રો ચાલે છે એ બધાય શું છે, વિના મૂલ્યે મહારાજે મોકલ્યા અને બધાને જગાડી દીધા કે કૃષ્ણ વલ્લભાચાર્ય જે આપણે કડી હવારમાં જે સવારની પ્રાતઃ સ્તુતિ છે એમાં કડી આવે કે વિજ્ઞાન વાસી બહુધામ વાસી, એમ ભગવાન છે. મહારાજ કે સાધુ બ્રાહ્મણ સંતનો કોઈનો અવગુણ અપરાધ ન લેવો, પણ મહારાજ એકવાર એવું બોલેલા કે આ વૈજ્ઞાનિકોનો પણ તમારે ક્યારેય દ્રોહ અપરાધ ન કરવો, એ આ મનુષ્યની સવલતો માટે અમે એને મોકલેલા છે. અને ખરેખર જો વિજ્ઞાનમાં ન મોકલ્યો હોય મહારાજે તો આજે આપણે બધી ફેસિલિટી ભોગવી ભોગવી શકીએ. આપણે માટે ભગવાન કેટલું કરી ગયા છે.
પણ આપણે કરવું શું ઘટે હવે? તો એક જ કે જે આપણને મળ્યા એ બીજાને ઓળખાવવા, બીજાને ભગવાનને લગતી ધામધમ પહોંચે, એ જીવાત્માનું રૂડું થાય, એ કાયમ માટે કરી રાખવું. અને આજે આ ભગતને એ બધા મહેનત કરે છે, પોતાના શરીરની સામું નથી જોતા. શું કામ? કે જીવાત્માઓનું રૂડું કરવું છે, આપણે ભગવાન એ સારું લાવ્યા છે. હે, બધાયને આજ્ઞા છે, ખાલી એને એકને છે એવું નહીં, આપણી બધાયની ફરજમાં આવે. મહારાજના દર્શને બેઠા હતા, મધુ ભગતે હતા, મહારાજ કે જાવું છે આમ, એટલે એમ કે ધામમાં જાવું. એ કે હે હે મહારાજ તમે મોકલો ત્યાં જઈ, તમે અહીંયા છો ને અહીંયા છો. મહારાજ કે એમ આ પૃથ્વી પર તમને બધાને હું કામ લાવ્યો? જ્યાં સુધી તમે મારું પ્રગટપણું ન પૃથ્વી પર પ્રગટાવો ને ત્યાં સુધી કોઈ અહીંયા ધામમાં આવવાનું સમર્થ નથી હો. એટલે બધાયની ફરજમાં આવે કે ભાઈ આપણે બધા જીવાત્માનું રૂડું થાય, આવા મંદિરોના કાર્ય હાલતા હોય એમાં સાથ સહકાર આપો. અને કાયમ માટે હું કહું છું કે જંગલમાં છે ને ભાઈ રાજા સિંહ કહેવાય, પણ સિંહ એક ન હોય, પચી પચાસ હો હોય. હવ ને એમ હોય હું જંગલનો રાજા છું. નાનો એવો કોઈ માણસ હોય, નાનો સિંહ, તો આપણે એને શિયાળિયું ન કહીએ કે સિંહ જ કહેવો પડે. પણ એ બરોબરિયાપણું ન કરો અને ભગવાનને ભગવાનના ભક્તોમાં વિશ્વાસ રાખી અને એની આજ્ઞા પાળવા, તો બધાય મહારાજ કે મારા શ્વેતાયના સિંહ છે. કાયમ માટે ભગવાનનો કેફ રાખો. મહારાજ કે જેનો કેફ, જેનો ધણી જબરો એનો કેફ જબરો. બોલો જી, જેનો ધણી જબરો એનો, જેનો ધણી જબરો એનો, તો આ હાચા આપણે શ્વેતાયના સિંહ કહેવાય. એના કેફમાં આપણે રહેવાનું. આપણે કઈ વસ્તુની ભગવાને ખામી રહેવા દીધી? ભગવાને આપણે બહુ મોટા સંતો આપ્યા, પોતાના શાસ્ત્ર આપ્યા, પોતાની મૂર્તિઓ આપી, પોતાની આરતી આપી, પોતાની સ્તુતિ આપી, પોતાના મંદિરો બનાવવા માટે સ્વતંત્રતા આપી. તમે વિચાર તો કરો, કોઈની નિંદા ટીકા નથી. કૃષ્ણ પરમાત્મા આ પૃથ્વીમાંથી જતા રહ્યા, ગૌલોકવાસી થયા. સાડા ચાર હજાર વર્ષ પછી વૈષ્ણવ સંપ્રદાયની સ્થાપના થઈ, મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું ને ત્યારે. અને આજે અનાદિ શ્રી કૃષ્ણનારાયણ ભગવાનની કુકાવાવ બસ સ્ટેન્ડમાં હયાતીની મૂર્તિ, હજારો લાખો ફોટા ભગવાનના હયાતીના, હે ભક્તો પાસે બોલતા ચાલતા આ ભગવાનની કેસેટો, આ આ બધી ભગવાનની આ શરણાગતિ મંડળ પાસે. મારા કે અમે પ્રગટ શું કામ કહેવાય કે જ્યારે તમારે એમને બોલતા જોવાય તો જોઈ શકો, ચાલતા જોવાય તો જોઈ શકો, ભગવાનની અમૃત વાણી સાંભળી શકો. એ પછી ફેરે ફેરે ભક્તો જેમ ભગવાન વયા ગયા અને આપને એમ થાય કે હારું આ સેવા રહી ગઈ, આપણે આ નોકરી ગયા, તો હજી ભગવાનને મળેલું મુક્ત મંડળ છે, એને સેવી લેજો, રાજી કરી લેજો અને ડંકો મારી અને પરમધામ જવાય એવી બધા સ્થિતિ પામી લેજો. બોલો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન.
એક.